ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ઘેડનો મુદ્દો છે તે ખૂબ ચર્ચામાં આવ્યો છે અને આપણે જોતા આવ્યા છે કે આમ આદમી પાર્ટીના નેતા pravin ram દ્વારા ઘેડ બચાવોને લઈને પદયાત્રા કરવામાં આવી રહી છે, પરંતુ ક્યાંક આ જ પદયાત્રાની વચ્ચે એક મોટી બબાલ થઈ છે અને ખાસ કરીને સીધા આક્ષેપો છે તે ભારતીય જનતા પાર્ટી ઉપર મૂકવામાં આવ્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા છેલ્લા ઘણા સમયથી ગુજરાતના જે મુદ્દાઓ ચાલી રહ્યા છે એ જ વાતને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે જ્યારે આપ નેતા pravin ram છે તેમના દ્વારા ઘેડ બચાવોને લઈને પદયાત્રા કરવામાં આવી છે, એ જ પદયાત્રાની વચ્ચે મોટી બબાલ થઈ છે. ખાસ કરીને જો બબાલ વિશેની વાત કરવામાં આવે અને pravin Ramના આક્ષેપોની વાત કરવામાં આવે તો તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ખેડૂતો માટેની પદયાત્રા ભાજપ છેલ્લા 3 દિવસથી રોકવાનો પ્રયત્ન કરી રહી છે. એટલું જ નહીં, ક્યાંક હવનમાં હાડકા નાખવાનું કામ પણ ભાજપના નેતાઓ કરી રહ્યા છે તેવા પણ આક્ષેપો મૂકવામાં આવ્યા છે. ગુજરાત ભાજપના નેતાઓ અને CR પાટીલમાં તાકાત હોય તો આ ખેડૂતો માટેની પદયાત્રા રોકીને બતાવે તેવી પણ વાત છે તે pravin ram દ્વારા કરવામાં આવી છે. સૌથી પહેલા તો જે બબાલ થઈ હતી એ દ્રશ્યો ઉપર નજર કરીએ.
વાસ્તવિકમાં પીડા હોય ને તો 110% ભેગા છે, એમાં ક્યાં પ્રશ્ન છે? નથી કીધું મેં. ના, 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 એ ભાઈ ઓકે, ચાલ જાઓ જાઓ, 100 ડન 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 ડન. તમારી જો આપણે આ સભા પૂરી થાય પછી જે કઈ પ્રશ્ન હશે એ પ્રશ્ન આપણે સાંભળીશું, બરોબર? હાલો હવે 2 મિનિટ. હા બોલો બોલો બોલો. પાછળ, હા હા વાસમાં, હા મને હા હા હાલો હવે 2 મિનિટ, 2 મિનિટ આપણે અંદર અંદર ચર્ચા કરવાથી આપણે કઈ નથી બારી શકવાના. પછી આપણે તમે જે કઈ હોય આપણે સાંભળશું, સાંભળવા જ આવ્યા છે મારા ભાઈ, તમે આપણે બધા ભાઈ જ છે, ક્યાં નહીં આપણે કીધું, બરોબર? હા આપણે હાલો હાલો, ભારત માતા કી. હવે જેટલા ઊભા રહી જાઓ, જેટલા ઊભા રહી જાઓ, બોલો ભારત માતા કી જય. જવાન જય જવાન. પેલો મુદ્દો એ છે, પેલો મુદ્દો એ છે, મેં પેલા કીધું ઈ, પાણી આવે એ ઘેર માટે સારું છે, પણ પાણી વધારે ભરાયેલું ન રહેવું જોઈએ, એનું સમયસર નિકાલ થવો જોઈએ. આ મહત્વની વાત છે, આ મહત્વની વાત છે. અને એ એટલા હું કામ થયું એનું તમને કારણ કહું. પેલા ઘેરમાં આવું ન થતું, પેલા ઘેરમાં આવું ન થતું, તમારે સેલ આવતી તો સ્થિર સેલ આવતી. પણ આમાં હું કામ થયું એનું તમને કારણ કહું કે પાતા પાસે જે પેલો પારો બાંધ્યો એમાં પેલા દરવાજા હતા, પછી એને આખી દિવાલ ઊભી કરી દીધી. એના કારણે શું થાય, વરસાદ ઉપરવાસમાંથી આવે, પાણી તમારું ભરાયેલું ને ભરાયેલું રહે. તો આપણી માગણી શું છે કે આમનું કાયમી નિરાકરણ થાય, કોઈ ખેડૂતને નુકસાન ન થાય એ રીતે, કોઈ ખેડૂતને નુકસાન ન થાય એ રીતે એનું કાયમી નિરાકરણ થાય. બીજી વાત કે ભાઈ આ વખતે જે ઉપરથી 11 દરવાજા ખોલી નાખ્યા દરરોજ ડેમના, એના કારણે અહીંયા સુધી બધા પારા તૂટ્યા, પારા તૂટ્યા, પારા તૂટ્યા, એના કારણે ખેડૂતોની માંડવીનું ધોવાણ થયું, ક્યાંક ને ક્યાંક માટીનું ધોવાણ થયું, મગફળી ફેલ થઈ. તો આપણી માગણી શું છે કે ભાઈ આ ઘેડ માટે વર્ષોથી આ તારાજી જ્યારે જ્યારે આવે ત્યારે સર્વેના નાટક બંધ કરો અને આને પૂરગ્રસ્ત જાહેર કરી અને તમામ ખેડૂતો માટે સ્પેશિયલ પેકેજ આપો. આ વાત તો સાચી. ત્રીજી માગણી એ છે કે તમારા ગામમાં જે પીવાના મોરા પાણીની સમસ્યા છે અને દરિયાકાંઠામાં જે ઓલી કેનાલ બને છે વર્ષોથી, એમાં 1 કિલોમીટરની કેનાલ 15 વર્ષથી એમનેમ પડી છે, 15 વર્ષથી. તો એ કેનાલ બને તો ત્યાં મીઠું પાણી આવે, મીઠું પાણી આવે તો આ બાજુ ખારાશ અટકે, ખારાશ અટકે તો તમારા બધાની જમીનમાં ક્યાંક ને ક્યાંક આપણે ખેડૂતોને ફાયદો થાય. તો એ તમારા પીવાના મીઠા પાણી અને એ કેનાલની જે સમસ્યા તાત્કાલિક એ કેનાલ ચાલુ કરવામાં આવે એ ત્રીજી માગણી છે. આ ત્રણ માગણીને લઈને હું પદયાત્રા માટે નીકળ્યો છું. આજે 8મો દિવસ છે, આજે 8મો દિવસ છે. તડકો, તાપ બધું સહન કરતા કરતા આવીએ છીએ, બધું સહન કરતા કરતા આવીએ છીએ. તમે અહીંયા તમને હું એમ ટાર્ગેટ નથી કરતો કે તમને કોઈએ મોકલ્યા છે, તમે તમારી વેદના રજૂ કરવા આવ્યા છો. તમે તમારી વેદના રજૂ કરો, તમારી વેદનાને અમે દિલથી આવકારીએ છીએ કે એના માટે અમે જેટલું કરી શકીએ એટલો અમે દિલથી પ્રયત્ન કરીશું. હા, પછી એટલે હું પૂરી થઈ જાય, પછી પૂરી થઈ જાય એટલે આ લોકોને કટ ન થાય, વાત કટ ન થાય એટલા માટે. પણ હું તમને કહું, અમારે કેટલી વેદનાઓ, અમારે કેટલી પીડા આવે. હામડાની અંદર અમે સભા કરી, તમને નથી કહેતો, યાદ તમે માથે ન લેતા. હામડામાં અમે ગયા તો હામડામાં ઉપરના ભાજપના નેતાઓએ ધમકી મારી, કોઈ થવું જ ન જોઈએ સભા, બરોબર? અમે તો ખેડૂતો માટે નીકળ્યા છે ને, માની લો કે અત્યારે મત માગવા તો નથી નીકળ્યા, મત તો જેથી જેને જે આપવું હશે એનો દિલનો રામ જે કહેશે એ આપશે, બરોબર? તો હામડાની અંદર સભાની ના પાડી દીધી, છોકરાઓ જે આયોજન કરતા હતા એને ધમકી આપી. તો આ લોકશાહીમાં પોતાની વાત રજૂ કરવાનો તો દરેકને અધિકાર છે ને, જેમ તમને અધિકાર છે એમ અમને અધિકાર છે. પછી તો લોકોએ નક્કી કરવાનું છે કે હું કરવું. પણ હામડામાં સભા નહીં થાય તો એ ત્યાં સામડાના યુવાનોને હું ધન્યવાદ આપું કે સાહેબ એણે સભા ચાલુ રાખી અને 200થી વધારે લોકો ભેગા થયા. તો અમે આવી પીડા, વેદના, અનેક સંઘર્ષો બધામાંથી પસાર થતા થતા તમારી વચ્ચે આવ્યા. હું કામ કે 14 દિવસ પૂરા કરીએ તો 14 દિવસ પૂરા કરીએ તો 14 દિવસ સુધી ઘેરની વાસ્તવિક પ્રશ્નોની ચર્ચા થાય, મુદ્દાઓની ચર્ચા થાય. ચર્ચા થાય તો સરકારમાં ગાંધીનગર લેવલે ચર્ચા થાય, ચર્ચા થાય તો કંઈક જો માખણ કાઢવું હોય તો સાહીને વલોવવી પડે, તો આ વલોવીએ તો કંઈક નીકળે, નીકળે તો કંઈક ઘેરને ફાયદો થાય. હવે જુઓ, આ પદયાત્રા નીકળી, તમારે ત્યાં તારાજી આવી અને 20 વર્ષ એટલે 20 કે 25 દિવસ થઈ ગયા, જે વરસાદ વધારે આવ્યો, પાણી વધારે આવ્યું, સરકારે કોઈ ઘેર મુદ્દે પ્રેસ નહોતી કરી. પણ જેવી પદયાત્રા ચાલુ કરી તો સરકારે બીજા દિવસે માનનીય કેબિનેટ મંત્રી કુંવરજીભાઈએ અને અર્જુનભાઈ સાથે હતા, એ બંને ઘેર મુદ્દે પ્રેસ કરી. તો આપણે સારી વાત માનીએ કે એ લોકો ચર્ચા કરતા તો થયા ઘેર મુદ્દે. પછી હમણાં 2 દિવસ પહેલા વિધાનસભામાં ઘેરનો મુદ્દો ઉઠ્યો, તો ચર્ચા તો વિધાનસભામાં થઈ, આપણે હલાવ્યું તો કંઈક હલ્યું તો ખરું. પણ એમાંય હું તમને કહું, કે કુંવરજીભાઈએ એવું સ્ટેટમેન્ટ આપ્યું, જો સમજવા જેવી વાત છે, આપણે તો ખાલી એમને જાગૃત કરવાના છે કે આવી ભૂલું કામ કરો છો. કુંવરજીભાઈએ એવું સ્ટેટમેન્ટ આપ્યું, કેબિનેટ મિનિસ્ટર આ વિભાગના, એમણે એવું કીધું કે આ ઘેડ માટે સરકારે ટોટલ 1850 કરોડની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. મારી પાસે વિડીયો છે. એ પ્રેસમાં એવું કીધું કે 1850 કરોડની સૈદ્ધાંતિક મંજૂરી, અને હમણાં વિધાનસભાની અંદર જવાબ આવ્યો એમાં એવું લખ્યું છે કે ભાઈ આ ઘેડ માટે 1534 કરોડની સૈદ્ધાંતિક મંજૂરી છે. હવે 300 કરોડનો ગેપ છે. મિનિસ્ટર 1800 કરોડ કહે છે, વિભાગ છે 1500 કહે છે, 300 કરોડનો ગેપ છે. તો આના માટે આપણે તો બોલવું પડશે ને કે ભાઈ આવું કેમ, આવું કેમ? બીજી વાત, કેબિનેટ મિનિસ્ટર કુંવરજીભાઈ એમ કહે કે 3 વર્ષમાં પૂરી થાય અને વિધાનસભા એમ કહે કે 5 વર્ષમાં પૂરું થાય, તો માનવું કોનું આમાં? તો એના માટે આપણે કંઈક બોલવું તો પડશે ને. બીજી વાત હું તમને કહું, મહત્વની વાત, કે 139 કરોડ માટે ફાળવા, શેના માટે? કે નદીઓને સાફ કરવા માટે, ઝાડવાને એને કટિંગ કરવા માટે. હવે 139 કરોડમાં સરકારનું એવું કેવું છે કે 60% કામ થઈ ગયું છે. 60%, 139 કરોડના 60% એટલે 60 થી 70 કરોડ થાય. 60 થી 70 કરોડના ઝાડવા કટિંગ થાય એવું તમને કઈ દેખાણું? તમને કઈ દેખાણું? ઝાડવા કટિંગ ન થયા, ઝાડવા કટિંગ ન થયા, થયું હું પૈસા સાફ થઈ ગયા, નદી સાફ ન થઈ, પૈસા સાફ થઈ ગયા. બીજી એક ગંભીર વાત કરું સાહેબ, ગંભીર વાત કરું. આપણે કોઈ પણ પક્ષ હારે જોડાયેલા હોય, હું એક દિલના અવાજથી કહું છું, કોઈ પણ પક્ષ એ આપણી સ્વતંત્રતા છે કોઈ પણ પક્ષ હારે જોડાવાની, પણ સરકારને નદી પોળીને ઊંડી જે કરવાની છે એ મૂળિયા સાથે ત્યાંથી આગળથી કરે, નદી પોળી ઊંડા કરતા કરતા ત્યાંથી આવે અને એક વર્ષમાં કામ ન પૂરું થાય અને વચ્ચે અટકી જાય અને પછી ચોમાસામાં એટલો વરસાદ આવે તમારી સ્થિતિ શું થાય મને કહેજો. આગળથી નદી પોળી થાય અને અહીંયા નદી એને સ્થિતિમાં રહે અને વરામાં કામ ન પૂરું થાય અને સાહેબ પૂર આવ્યું તો કોઈ બચાવવા નહીં આવે. આપણે ભલે ગમે એ પક્ષમાં હોઈએ, હું ટાર્ગેટ નહીં, XY. હા, હવે ઈ હું કરવું જોઈએ? અમે એ વાત લઈને નીકળ્યા છે કે નદી પોળી ઊંડી કરવી તો આ બાજુથી કરો, આ બાજુથી કરો તો માની લો કે આવતા ચોમાસામાં કોઈ પૂર આવ્યું તો હેરાન ન થાય. બાકી કેવું થાય કે માની લો કે ઓછા આવતા આવતા નદી પોળી ત્યાં સુધી આવી અને ત્યાંથી ચોમાસામાં કામ અટકી ગયું અને માની લો કે આની જેમ 13 ઇંચ કે 12 ઇંચ વરસાદ પડ્યો તો એ પાણી એક હારે મોટી નદીમાં આવતું હોય, ત્યાંથી નાની નદી થઈ જાય તો આ બધા ગામડાઓની સ્થિતિ શું થાય? એ તો વરસથી પછી ખબર પડશે, આપણને અટાણ થોડી ખબર પડવાની છે સાહેબ. તો અમારી આપણી માગણી એ છે, જાગૃત રહેવું પડશે. જાગૃત રહેવા તો આવ્યા છે તમે, આપણે બધા ભેગા થયા, એટલી સંખ્યા થઈ તો સરકારને આઈબીના આંકડા ચાહે કે ભાઈ એટલા બધા લોકો બગસરામાં ભેગા થયા, એ ભેગા થયા મેસેજ ચાહે તો સરકારને એમ થાય કે ભાઈ આમાં કઈ ખોટી રીતે કઈ પૈસા ન ખાઈ જાય, બાકી આ બધા લોકો જે છે અવાજ ઉઠાવશે. તો એના માટે તો આપણે બધા કરી રહ્યા છે. બાકી માની લો કે જો એ થયું, આ લોકોએ ઓલી બાજુથી નદી ચાલુ કરી તો સાહેબ જો વરમાં ન પૂરી થઈ તો મને કહેજો અઘરા દિવસો આવશે.
અઘરા દિવસો આવશે. અને આ વખતે તમને કહું, ઉપરના ડેમમાં મને સમાચાર મળ્યા, ઉપરના ડેમમાં સરકારનું શું નિયંત્રણ હોય, ઠીક છે, સરકાર એની રીતે ખાય છે, પૈસા એની રીતે ખાય છે, ભ્રષ્ટાચાર કરે, એ બધી એની વાતો એને મુબારક. પણ હું તમને એક વાત કહું કે ઉપરવાસ જે ડેમો છે એ ડેમોની અંદર આપણને ખબર હોય કે ભાઈ 18 તારીખથી 25 તારીખ સુધી આગાહી છે અને આગાહીમાં એટલો વરસાદ પડવાનો છે, એ સરકારનો વિભાગ બધું નક્કી, એની પાસે હોય માહિતી, પરેશભાઈ પણ કહે છે. હવે એટલા ક્યુસેક પાણી આવવાનું હોય તો સરકારે શું કરવું પડે? પેલા એટલું પાણી ખાલી કરી દેવું જોઈએ ડેમમાંથી. એમણે શું કર્યું? ઉપરવાસના ડેમમાંથી પાણી ન ખાલી કર્યું અને સીધો જે 11 ઇંચ વરસાદ પડી ગયો એકારે, તો એનાથી ઉપરનું પાણી બધું ડેમમાં આવી ગયું અને ડેમમાં એક સાથે પાણી આવ્યું એટલે એણે શું કર્યું? 11 11 દરવાજા ખોલી નાખ્યા, 11 11. અને એમાં કોઈ સ્થાનિક વ્યક્તિ ખોલી નાખ્યા. મને સમાચાર મળ્યા કે એનો અધિકારી પણ હાજર નહોતો. હવે 11 11 દરવાજા ખોલી નાખ્યા, એ પાણી અહીંયા થોડું ક્યાંય જગ્યા રોકે, એ તો તમારા ડેમના જે પારા છે એ તોડતું જ જવાનું છે. તો મૂળ વાત એ છે કે આવી ગંભીર ભૂલો સરકાર ન કરે એના માટે તો આપણે જાગૃતતા ફેલાવવાના ભેગા થયા છે. આપણે એના માટે તો ભેગા થયા છે. આપણે અંદરો અંદર માની લો કે આજે સરકારમાં હોય, સત્તામાં હોય, તો 110% એ અમારી જવાબદારી બને. અમે તો અત્યારે જાગૃત કરવા નીકળ્યા તો તમારા મુદ્દાઓને ઉજાગર કરવાની અમારી જવાબદારી છે. તમારો મુદ્દો, તમારી પીડા જે છે એ પીડાને મોટી કરવાની અમારી જવાબદારી છે, બરોબર? તો એ મોટી કરવા માટે આ પૂરું થાય, પૂરું પૂરું આપણે તો તમે નહીં એમાં. હા, હવે એમાં શું થયું? બામણાહામાં હું તમને કહું, બામણાહામાં તમને કહું, તમને બામણાહાનું કહું નહીં, આપણે તમારા પ્રશ્નોનું, તમારા અંદર જે પીડા, એક હા હા હા. અને બીજું હું તમને કહું, તમારી પીડા, તમારી વેદના છે, તમારો અંદરનો અવાજ છે, તમારો અંદરનું દુઃખ છે, એનું હું તમને કહું. બામણા સમય કેવું થયું? ઉપર એક જ, બામણા સમય કેવું થયું હું તમને વાત કહું. આ સનાતન સત્ય સમજવા જેવી વાત કે શું કરવું જોઈએ, આપણો અંદરનો રામ, અંદરનો આત્મા કઈ રીતે જગાડવો. બામણાસામાં આ વખતે 4 પારા તૂટ્યા, 4 કે 5 જગ્યાએ. એમાં એક જગ્યાએ અમે ગયા, ત્યાં જઈને લાઈવ કર્યું, ત્યાં જઈને સરકાર ઉપર આક્ષેપ કર્યા, એને ઉજાગર કર્યો, તો એ એક જગ્યાએ પારો હાંધો, બાકી બધે રહેવા દીધા. ચાલી લેજો, એક જગ્યાએ પારો હાંધો, બાકી બધા રહેવા દીધા. તો કહેવાનો મતલબ શું છે, અમારું કામ શું છે કે તમારી વાતને અહીંયાથી અમે મોટી કરીએ, ઉજાગર કરીએ, લાઈવ કરીએ, ઉજાગર કરીએ, તો એ મુદ્દામાં કંઈક થાય, અને મુદ્દામાં કંઈક થાય તો તમારી પીડા છે એ ઓછી થાય. એ માટે તો આપણે નીકળ્યા છે. તમારી પીડા તમારા દિલથી કહો છો, હું નથી એમ કહેતો કે તમે બીજી કોઈ વાતમાં આવ્યા છો, તમારી અંદરની વેદના છે ને તમે દિલથી વાત કરો છો, તો એ દિલની વાતને ઉપર સુધી પુગાડવા હાટુ તમારા ભાઈ 14 દી હાલી ગયો છું, હજી મારે 6 દી ખેંચવાના છે, હજી હાલવાનું છે.
તો આ હાલવાની એટલા માટે વાત છે, 14 દી સુધી આ ચર્ચાઓ ચાલે લોકોમાં અને એની અસર છે એ સરકારમાં થાય. તો વિશેષ એટલા માટે બહુ વધારે હું તમારી સાથે બીજા મુદ્દાઓ છે એમાં ચર્ચા કરીશું, તમે કોઈ ચિંતા ન કરતા, તમારા ભાઈ તરીકે ચર્ચા કરીશ, કોઈ વાંધો નહીં. કારણ કે હું આ બધું સાઈડની વાત કરી, હું એ ખેડૂતનો દીકરો છું, તો આપણી વ્યથા અને આપણી વેદના ભલે XYZ તમે આ રીતે રજૂ કરી, પણ તમારી વેદના છે એટલે રજૂ કરી છે ને, એમને તો નથી કરી ને, બરોબર? નહીં, એમણે એવું નથી કીધું. એમણે ટાર્ગેટ, એમણે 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 મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. એમણે મેં સામરડાની વાત કરી, ત્યાં જે ઘટના બની એને લઈને એમણે અનુલક્ષીને કીધું સામરડામાં કાલ અમારી ઉપર આવી ઘટના બની. હવે હું તમને એમ કહું, અમે યાત્રામાં નીકળ્યા છે ભાઈ. વડીલ તમારું શું નામ છે? વડીલ તમારું શું નામ છે? રમેશભાઈ. અમે યાત્રામાં નીકળ્યા, યાત્રામાં નીકળ્યા અને અવાજ ઉઠાવવો એ તો હક છે માણસનો, કરી હવે. અમે યાત્રામાં નીકળ્યા, અમારી રાત્રિ નિવાસ, તમે એક વાત કરો, અમે એટલા દિવસથી હાલતા હોય અને અમારો રાત્રિ નિવાસ કોઈ ગામમાં હોય અને એ ગામમાં અમારો રાત્રિ નિવાસ રદ કરી નાખે તો આ તો કેટલી માણસાઈ. એ ભાજપને ટાર્ગેટ કરીએ છીએ. આ તો કેટલો પેલો માની લો કે અમારે રોકાવું છે, ખાલી હુવાની જગ્યા ક્યાંક અમે ફાઇનલ કરી, એને પ્રેશર કરીને રદ કરી નાખે તો આ તો માણસાઈ નથી ને. ઠીક છે, હાલો, ભાજપના કાર્યકર્તાઓ એની રીતે વિચારતા હોય જે હોય, પણ અમે વાત લઈને નીકળ્યા છે, અમે ખેડૂતો માટે નીકળ્યા છે, અમે જનતા માટે નીકળ્યા છે. અને હું આપને અહીંયાથી હવે વિશેષ ચર્ચા બીજી નથી કરતો, પણ એટલું ચોક્કસથી કહેવા માંગુ, એટલું ચોક્કસથી કહેવા માંગુ કે આ લોકોની જે વેદના અને જે પીડા છે એને પણ pravin ram આવનારા દિવસોમાં ઉજાગર કરશે, કરશે અને કરશે. અને બીજી વાત, અહીંયા બેઠેલો એક એક વ્યક્તિ તમારા મનમાં કઈ શંકા હોય કે પ્રવીણભાઈ આ ખોટું થઈ રહ્યું છે, આને ઉજાગર કરવો જોઈએ, તો પ્રવીણ રામને હોકારો કરજો, તમારો ભાઈ તમારી પડખે ઊભો રહેશે. હું એ માટે જ આવ્યો છું, એ માટે જ નીકળ્યો છું. અને આ છેલ્લા 3 દિવસથી, આજે તો અહીંયા હેલ્ધી ચર્ચાઓ થઈ, સારી વાત કરું છું, પણ 3 દિવસથી અમારી રાત્રિ નિવાસ બંધ કરાવે, અમારી સભાઓ કેન્સલ કરાવે. અહીંયા તો તમે આપણે ચર્ચાઓ કરી, એક ગામમાં તો એવું કર્યું કે સભા કોઈને જવાનું નથી, દુકાનો બંધ કરાવી દીધી, તો સભાઓ રદ કરાવે. તો હું ઉપરના ભાજપના નેતાઓને કહેવા માંગુ છું કે સાહેબ, આ લોકોની આ પીડા છે ને એને સાંભળો. તમે સભાઓની અંદર સભાઓ બંધ કરાવો, અમારા રાત્રિ નિવાસ બંધ કરાવો, તો આ pravin ram છે નીચે હુઈ જાય, મારે સતની જરૂર નથી. આ લોકોની પીડા છે, પીડાને સાંભળો. અને બાકી ભાજપના નેતાને કહું છું, ગુજરાતના નેતાઓને, મારે નીચે લોકલી કોઈ સાથે વાંધો નથી, કોઈ સાથે વાંધો નથી. ગુજરાતના ભાજપના નેતાઓને કહું છું કે સત્યના માર્ગે નીકળ્યો છું. તમારા ઉપરના ગુજરાતના ભાજપના નેતાઓ જે ગુજરાતના છે એનામાં કાંડામાં બળ હોય, એનામાં તાકાત હોય તો pravin ram મોરે મોરો મારવા તૈયાર છે ગુજરાતના નેતાઓ.
આ લોકોની પીડા, વર્ષો જૂની પીડા અત્યારે અહીંયા સભામાં કેવા આવ્યા છે, તો એનું નિરાકરણ ક્યારે કરશું? ઘેડનો પ્રશ્નનું નિરાકરણ ભાઈએ વાત કરી, વાત 100% કે પાણી આવે એનો સમયસર પાછી નિકાલ થાય તો આપણે ફાયદો થાય. પણ હું કર્યું, મેં તમને કીધું એમ પાટાનો પેલો કરી નાખ્યો, રસ્તા ઊંચા લીધા, પણ નીચેથી નિકાલમાં 15 ભૂંગળાની જરૂર હોય એમાં 3 ભૂંગળા નાખ્યા, તો શું થાય? તમારું ખેતર પાણીથી ભરાયેલું ને ભરાયેલું 15-20 દિવસ કે વધારે રહે. તો આ પરિસ્થિતિ સામે લડવા નીકળ્યા છે. ત્યારે હું આપને કહું છું, એક બીજી મહત્વની ઘટના કહું છું સાહેબ, કે ઠીક છે, ચાલો પ્રશ્નો અનેક છે, રસ્તાઓમાં ડામર થઈ જાય છે, બધું થાય છે. ખમીદાણાના એક કોળી સમાજના માજી 3 મહિનાથી લાપતા છે. ખમીદાણાના એક કોળી સમાજના માજી 3 મહિનાથી લાપતા છે. એને ઘરેણા પહેર્યા હતા અને એના હાથમાં પૈસા હતા. મને કાલે અહીંયા ઘોડાદરની અંદર મને એક સમાચાર મળ્યા કે મેર સમાજના માજી કે મૂળ ઘોડાદરના પણ કેશોદ રહેતા હતા, 1 વર્ષથી લાપતા છે. 1 વર્ષ થઈ ગયું, એને પણ ઘરેણા પહેર્યા હતા, લાપતા છે. પોલીસ એનો અતોપતો જ નથી શોધી કાઢી, પોલીસને સુરાગ નથી મળતો. અહીંયા કોળી સમાજના 3 મહિનાથી માજી લાપતા અને ઘોડાદરના એક મેર સમાજના માજી કેશોદથી લાપતા થયા, 1 વર્ષથી હજી પોલીસને અતોપતો નથી મળતો. તો આનાથી વધારે દુઃખની બાબત તો શું હોય? પોલીસને કોઈ જગ્યાએ ચપ્પલ ચોરાઈ ગયું હોય અને એ શોધી કાઢવું હોય તો 2 દીમાં કાઢી દે. કોઈ નેતાનો કૂતરો ચોરાઈ ગયો હોય તો એને 5 દીમાં શોધી લે. પણ એને આ કોળી સમાજના માજી, મેર સમાજના માજીનો અતો પતો હજી નથી મળતો. ભાજપના અહીંના જવાબદાર જિલ્લાના અને અહીંના નેતાઓ શું કામ પોલીસ ઉપર પ્રેશર નથી બનાવતા? ખમીદાણામાંથી ગુમ થયા તો એના રસ્તા તો 5 જ હોય ને, માજી કઈ હેલિકોપ્ટરમાંથી તો ન હોય ગયા હોય, રસ્તા તો 5 હોય. કેશોદમાંથી મેર સમાજના માજી ગયા તો એના રસ્તા તો 5 જ હોય. તો શું કામ પોલીસને કોઈ ભાજપના નેતા પ્રેશર નથી બનાવતા? શું કામ પોલીસ હજી કાંઈ કરતી નથી? અને ત્યારે બીજા કોઈ બોલે કે ન બોલે, pravin ram સાહેબ તમારી સામે બોલીને જાય છે. pravin ram આ ધરતી ઉપરથી બોલીને જાય છે કે પોલીસ તાત્કાલિક ધોરણે એના સુરાગ ગોતે, અન્યથા જો સુરાગ નહીં ગોતે તો પોલીસ અધિકારીઓને કહું છું, તમારી રહેમ નજર નીચે જ્યાં દારૂના અડ્ડા હાલે છે એ બધા ખુલ્લા પાડી દઈશ, બધા ખુલ્લા પાડી દઈશ. બોલવું એમને કરવું પડશે. કદાચ નાનો મોટો મુદ્દો હોય તો સમજી શકીએ કે ન થયું, એનું તમને કારણ કહું, હું કામ અમે બોલીએ છીએ. વરદી પેલા મેર સમાજના માજી ગયા, ઈ ગુનેગાર ન પકડાણો, ઈ ગુનેગાર ન પકડાણો એટલે પાછું ક્રાઇમ બન્યું. 3 મહિના પહેલા કોળી સમાજના માજી હોઈ ગયા. અહીંયા આપણા વિસ્તારની અંદર આપણી મહિલાઓ કાયમી માટે એમની સંસ્કૃતિ છે, ઘરેણા પહેરીને નીકળે છે. કોઈ પ્રસંગમાં પણ ઘરેણા પહેરીને નીકળે. હવે ઘરેણા પહેરીને નીકળે, એક વર્ષ પહેલા જે ઘટના બની એનો ગુનેગાર ન પકડાણો એટલે હમણાં 3 મહિના પછી પાછી ઘટના બની. હજી આનો ગુનેગાર ન પકડાય તો 3 મહિના પછી આપણા પરિવારમાંથી પણ ક્યાંક આવી ઘટના બની જાય.
તો આના માટે જો જાગૃત ન થઈએ, આના માટે આપણે આત્માને ન જગાડીએ, આના માટે અવાજ ન ઉઠાવીએ, તો આપણું બીજું તો કોણ સારું કરી જાય સાહેબ? આપણે જ બોલવું પડશે, આપણે જ જાગૃત થવું પડશે, આપણે જ અવાજ ઉઠાવવો પડશે, આપણે જ આપણા આત્માને જગાડવો પડશે. અને એટલા માટે હું આપને કહું છું કે આત્માને જગાડવાનો સમય આવ્યો છે. આ પ્રશ્નો ભાજપની સામે મૂકીશું. ભાજપને નિરાકરણ કરવું હોય તો ઠીક છે, બાકી જનતાને કહું છું કે આવનારી ચૂંટણીમાં આ ભાજપનું નિરાકરણ કરી નાખો, વિસાવદર વાળી કરી નાખો. એક ઉદાહરણ આપું, કોઈ ખડેલું હોય પેલું વેતરું, એને દોવા બેહો અને દોવા બેહો અને દોવા નો દે પાટું મારે તો ખેડૂતના દીકરા છે, આપણને થોડીક લાલચ જાગે કે હાલું હજી એક વેતર જવા દો ને સુધરી જાય તો કાંઈ કરી કરીને દોયે. બીજા વેતરમાં પાછું દોવા બેહીએ અને પાછી પાટું ઝીકે તો એ આપણને એમ થાય કે ખડેલું સારું લાગે છે, હજી ત્રીજા વેતરમાં એક ટ્રાય મારીએ, સારું છે જો ઉંમર થાય ને સુધરી જાય તો. પણ ત્રીજા વેતરમાં જેવા દોવા બેહીએ ને પાટું મારે તો શું કરાય? ઉલાળી નખાય ને, ઉલાળી નખાય ને. 30 વર્ષથી આ ભાજપની સરકાર ગાંધીનગરમાં બેઠી છે, ઘેડના પ્રશ્નોનું નિરાકરણ નથી આવતું, તમને મીઠું પાણી નથી મળતું. આ ભાઈએ કીધું એમ એને લાઇટનો પ્રોબ્લેમ છે, એને રસ્તાનો પ્રોબ્લેમ કીધો એ પ્રોબ્લેમ છે. 30 વર્ષથી કોઈ સાંભળતું નથી. તાલુકા પંચાયતમાં જાઓ, મામલતદારમાં જાઓ, પોલીસમાં જાઓ, કોઈ સાંભળવા વાળું નથી. આ લોકો આપણો ખોળ ખાઈ જાય પણ કઈ દેતા નથી, પાટું જ મારે છે, પાટું મારે છે. તો હવે શું કરાય? હવે શું કરાય? ઉલાળી નખાય, ઉલાળી નખાય. પ્રશ્નોનું નિરાકરણ ન સમજે તો ઉલાળી નખાય, કારણ કે કાલ સવારે કોઈ ઘટના આવી તો એ આપણા ઉપર પણ આવી જાય. એટલે વિશેષમાં બીજી કોઈ આપની સાથે ચર્ચા નથી કરતો. આપની જેટલી માગણીઓ હશે એને અમે લેખિતમાં પણ લેશું. લેખિતમાં લઈ અને અમે અહીંયાથી 15મી તારીખે સાંજે બાલાગામ ખાતે ગોપાલભાઈ ઇટાલિયા આવી રહ્યા છે. 18મી તારીખે તમામ લોકોને જેટલા ખેડૂત માટે લડે છે, મનોજભાઈને પણ આમંત્રણ છે, બ્રિજરાજભાઈને પણ આમંત્રણ છે, ઈસુદાનભાઈને પણ આમંત્રણ છે, ગોપાલભાઈને પણ આમંત્રણ છે, જેટલા ખેડૂતો માટે લડે છે બધાને 18 તારીખે આમંત્રણ છે. 18મી તારીખે બામણાશાહ એક સભા કરીને અમે ત્યાંથી ચાલતા ચાલતા આઈ સોનલમાના દર્શન કરવા જવાના છે. સોનલમાના દર્શન કરીને આ યાત્રાને પૂર્ણ કરવાના છે. પંચાળાથી મેં યાત્રા એટલા માટે સ્ટાર્ટ કરી કે મેં ત્યાં રામ મંદિરના દર્શન કર્યા, ત્યાં સ્વામિનારાયણ મંદિરના દર્શન કર્યા. રામ મંદિરના દર્શન કરીને એટલા માટે કે ભગવાન શ્રી રામ આપણા માટે એમણે 14 વર્ષ પદયાત્રાઓ કરી. આપણે ભગવાન જેવા તો કોઈ ન થઈ શકીએ, પણ એ ભગવાનમાંથી કંઈક પ્રેરણા લઈ અને ઘેરના ખેડૂતો માટે એની પીડા માટે 14 દિવસ તો હાલી શકીએ. સ્વામિનારાયણના દર્શન મેં એટલા માટે કર્યા કે ભગવાન સ્વામિનારાયણ નીલકંઠ વર્ણી એની નાની ઉંમરમાં આખા ભારતમાં પદયાત્રા કરી, તો આપણે એમાંથી થોડી ઘણી પ્રેરણા લઈ અને તમારી વેદના માટે હું 14 દિવસ તો હાલી શકું ને એટલા માટે હું ત્યાંથી નીકળ્યો છું. અને છેલ્લે માં આઈ સોનલના દર્શન કરીને આ પદયાત્રા હું પૂર્ણ કરીશ. જેટલી પણ મને સમસ્યાઓ મળશે, જેટલી પણ માગણીઓ મારી પાસે ભેગી થાય, એ માગણી લેખિતમાં લઈ અને અમારું ફરજ અને અમારી વાત એ છે કે બધી માગણીઓ લઈને અમે સરકારની માથે નાખવાના છે કે આ ડોહા ઘેડના પ્રશ્નો છે. હા, પણ ઈ નથી. એટલે જો હવે ઈ વાતને જ હું તમને કહું, ઈ વાતને જ તમને કહું, ઈ વાત જ કહું છું. હવે જો હું તમને કહું, હા, ઈ તમને વાત કરું, એ તમને વાત કરું. તમે તમારી જે વેદના છે કે હાલા કોઈ સાંભળતા જ નથી, બધા લઈ જાય, બધું લઈ જાય, પણ કોઈ સાંભળતું જ નથી. એ સાંભળતું નથી એટલા માટે તો કંઈક હલવું પડશે ને, એટલા માટે તો કંઈક નવું કરવું પડશે, એટલા માટે તો આવ્યા છે તમે અહીંયા. હું તમને ચોક્કસથી કહું કે તમે અહીંયા માની લો કે બીજું કંઈ કરવા નથી આવ્યા, તમારી પીડાને વેદના ભાજપની સામે છે, સત્તાની સામે છે કે ભાઈ આ કંઈ કરતા જ નથી. તો તમારી પીડાને વેદના આ માધ્યમથી 100% મોટી થાય અમે કરીશું. અમારું જે ફરજ છે, અમે માની લો કે સત્તા ઉપર તો બેઠા હોય તો માની લો કે આગળ પેન હાકીને કરી નાખીએ. અમારી ફરજ હું મુદ્દાને, તમારા મુદ્દાને વાચા આપીએ. તો તમારા મુદ્દાને વાચા આપવા માટે અહીંયા અમે આવ્યા છીએ. 18મી તારીખે પણ આપ સૌને આમંત્રિત કરું છું. અને છેલ્લી વાત, 4 વાગે હું આ ગામમાંથી પ્રસ્થાન પાછો અહીંયાથી નીકળીશ. 4 વાગે અહીંયાથી હું હંટરપુર અને ભાથરોડ જઈશ. આપણી સંસ્કૃતિ છે, આપણી સંસ્કૃતિ છે સૌરાષ્ટ્રની, કે સૌરાષ્ટ્રમાં દુશ્મન આવે ને તો એને આવકારવાનો હોય અને સૌરાષ્ટ્રમાં દુશ્મન આવે ને તો એને પ્રેમથી વળાવવાનો હોય. આપણી સંસ્કૃતિ છે. તો હું તો તમારો ભાઈ બનીને આવ્યો છું, હું તો તમારો મિત્ર બનીને આવ્યો છું. હું આપને વિનંતી કરું છું કે હું 4 વાગે અહીંથી નીકળું તો આપ સૌ જેટલા લોકો આ યાત્રામાં જોડાઈ શકે મને હંટરપુર સુધી મૂકવા આવજો. મને સારું લાગશે, તમારા ભાઈ તરીકે સારું લાગશે, તમારા દીકરા તરીકે સારું લાગશે. અને બીજી વાત, જે લોકો આ યાત્રામાં સતત જોડાવા માંગતા હોય જોડાજો. pravin ram તમારી સાથે માત્ર ચર્ચા કરવા નથી આવ્યો. pravin ram અબગસરાના ગામની અંદર મિત્રતા કરવા આવ્યો છે, તમારી સાથે લાગણીના સંબંધો બાંધવા આવ્યો છું. અને લાગણીના સંબંધો જો બાંધવા હોય તો 2-5 દિવસ ભેગા રહેજો. સાહેબ, મોબાઈલમાં તો ગમે એના નામ સેવ થઈ જાય, પ્રવીણ રામના દિલમાં તમારું નામ સેવ થાય ને એવું મારે કંઈક કરવું છે, એવું મારે કંઈક કરવું છે. મારો દિલનો અવાજ, મારો અંતરનો અવાજ તમને કહું છું કે જેટલા લોકો સમય આપી શકતા હોય એટલા આપજો. અહીંયાથી 4 વાગે નીકળીએ, બધા જોડાજો. અને આવનારા સમયની અંદર આ યાત્રાની અંદર તમારા મુદ્દાઓને મોટા કરવાનો અમે સંપૂર્ણ પ્રયત્ન કરીશું. ખૂબ લાંબી વાત થઈ ગઈ, ખૂબ લાંબી ચર્ચાઓ થઈ ગઈ, અને હું આભાર પણ માનું કે ઠીક છે, ચર્ચાઓ તો થઈ, વાતો તમારા મુદ્દાઓની ચર્ચા થઈ, વાતો થઈ, એ માધ્યમથી લોકો સમજશે કે હું પીડા છે, તો ચર્ચાઓ થઈ એનો મને આનંદ છે, રાજીપો છે, રાજીપો છે. હા, અને એ તમારા મુદ્દાઓને, હા, રાજીપો છે એનો. બીજી વાત કે હા, કરીશું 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 કરીશું, કોઈ પ્રશ્ન નહીં, કરીશું, એમાં કાંઈ વાંધો નથી, નહીં કરીશું તમારે, હા કરીશું કરીશું, 110% કરીશું. ક્યાં ના પાડી છે? ના પાડી હોય તો માથાકૂટ હોય મારા ભાઈ, ક્યાં ના પાડી છે? તો કરીશું, લાઈવ કરીશું, એમને માધ્યમથી ખુલ્લા પાડીશું, કોઈ વાંધો નથી. પણ આપ સૌ આ પદયાત્રામાં જોડાજો, 4 વાગે પદયાત્રામાં જોડાજો. અને ફરીથી હું ભાજપના નેતાઓને કહું કે મારા બગસરા ઘેડના યુવાનોની વેદનાને પીડાને સમજજો, બાકી આવનારા દિવસોમાં તમારા ભૂક્કા ન કાઢી નાખીએ તો કહેજો. આ યુવાનોની પીડાને વેદનાને સમજજો, જો ન સમજી તો યાદ રાખજો, ઉભા રોડે ચડાવશું અમે. અને પછી એમાં ખાડા આવે મને કહેતા નહીં, ખાડા તમે જ પડ્યા છે. એટલે વિશેષ બીજી કોઈ ચર્ચા ન કરતા છેલ્લી વાત કે આ યાત્રામાં શું થઈ રહ્યું છે, યાત્રા ક્યાં જઈ રહી છે, માનનીય ગોપાલભાઈ ખેડૂતો માટે હું બોલી રહ્યા છે, ખાતરનું નથી મળતું, 2 લાખ પાછા માગે છે, વીજળીનો પ્રશ્ન છે, આ બધા પ્રશ્નો મુદ્દે ખેડૂતો મુદ્દે હું ચર્ચા થઈ રહી છે, મનોજભાઈ ક્યાં છે, એ ખેડૂતો માટે હું વાત કરે છે. આ બધું સાંભળવું હોય, સમજવું હોય, જોવું હોય તો એક નંબર હું આપને આપું, એ નંબર ડાયલ કરજો, તમને ગ્રુપમાં એ એડ કરશે, એ ગ્રુપમાં બધી માહિતી મળતી રહેશે કે ભાઈ ખેડૂતનું કયા મુદ્દે, કયા મુદ્દે ક્યાં ચર્ચા થઈ, હું છે હું નહીં. તો બધા મિત્રો મોબાઈલમાં એક નંબર સેવ કરજો, હું આપ નંબર ડાયલ કરજો, બધા મિત્રો મોબાઈલ કાઢજો, તમામ મિત્રો જે છે મોબાઈલ કાઢજો. 95 12 95 12 04 04 04, 95 12 04 04 04, આ નંબર ઉપર મિસ કોલ મારજો, તમને માહિતી મળતી રહેશે. ફરીથી તમારા દીકરા તરીકે તમારા ભાઈ તરીકે તમને નતમસ્તક વંદન કરું છું કે બગસરાની ધરતીએ મારું સ્વાગત કર્યું, બગસરાની ધરતીએ મારું માન સન્માન જાળવ્યું, એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. હજુ પણ આવનારા દિવસોની અંદર આ બગસરાની ધરતી, બગસરાના લોકો સાથે મારા મિત્રતા જેવા સંબંધો રહે, મારા લાગણીના સંબંધો રહે એવી આશા રાખું છું. અને અહીંયાથી 4 વાગે નીકળું તો તમારા ભાઈને, તમારા દીકરાને હંતરપુર સુધી મૂકવા આવજો એટલી અપેક્ષા સાથે મારી વાણીને વિરામ આપું છું. આભાર. બોલો ભારત માતા કી જય. જવાન જય જવાન.
એટલે ખાસ કરીને જે પ્રવીણ રામની પદયાત્રા ચાલી રહી છે એને જ લઈને રાજુ કરપડા દ્વારા 2 દિવસ અગાઉ જ કહેવામાં આવ્યું હતું કે કદાચ આજે પદયાત્રા ચાલી રહી છે એના ઉપર હુમલો કરવામાં આવશે, પરંતુ એ જ વાત ક્યાંક સાચી પડી રહી હોય એવું લાગી રહ્યું છે, કારણ કે જે પ્રમાણે અત્યારે હાલ પ્રવીણ રામની જે પદયાત્રા ચાલી રહી હતી એની જ અંદર મોટી બબાલ થઈ છે અને ખાસ કરીને હવે સીધા આરોપો છે તે ભારતીય જનતા પાર્ટી ઉપર પણ મૂકવામાં આવ્યા છે. જોકે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે આ સમગ્ર ઘટનાની અંદર કયો નવો વળાંક આવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.